Gujarat Sahitya Academyના નવા ભવનનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરાયું છે. ઝવેરચંદ મેઘાણીના નામે આ નવું ભવન બનાવાયું છે. આવતીકાલના માતૃભાષા દિવસની શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.
ગુજરાતના અધ્યક્ષ શ્રી ભાગેશભાઈ શાહ રમત
કવિ રમેશ પારેખની રચના.
અર્પણ કરશે. તાળીઓથી વધાવીએ આપણે. આ એવો અવસરના ક્ષેત્રમાં પુસ્તક બરફના માણસો માટે રવિ વર્મા.
કલ્ચર ફાઉન્ડેશન અને ગુજરાત સરકાર આ બંને જણા ભેગા થઈ આના હમણાં એક કાર્યક્રમ કર્યો હતો કે આપણું કલ્ચર જે છે એ કઈ બાજુ જઈ રહ્યું છે અને કલ્ચરને પાછું લાવવા માટેનો પ્રયત્ન છે. એટલે આપણે તો બધાએ આપણને ખબર છે કે ભાઈ ક્યાં આગળ કેવી રીતે ક્યાં રસ પડ્યો છે, કેમ રસ પડ્યો છે, એ રસ કેવી રીતે ઉડાડી શકાય એનું જો ખરેખર તમે અધ્યયન કરીને મને હું પોતાને પૂછો તો હું એમ કહું કે અહીંયા બેઠેલા જ વ્યક્તિઓ એવા છે કે આ યુવાનોને જેમાં ખરેખર અત્યારે રસ પડ્યો છે એમાંથી પાછા લાવીને ખરેખર સાચા રસમાં ડૂબાડી શકે એમ છે. એટલે તમારું બધાનું દાયિત્વ છે. સરકાર તરીકે અમારી જે ફરજ છે એ અમે તમારી જોડે તમે જ્યાં કહેશો, જે રીતે કહેશો, જેટલા વાગે કહેશો એટલા વાગે અમે તમારી જોડે ઊભા રહીશું.